સુરત મનપાની ભરતીમાં ગેરરીતિનો આરોપ. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ ગેરરીતિનો આરોપ લગાવ્યો. એ ઇલેક્ટ્રોનિક્સની બે જગ્યા વધારીને સાત કરી હોવાનો આરોપ લગાવ્યો. ઇન્ટરવ્યૂમાં મનસ્વી માર્ક્સ મૂકી અને મેરિટના નામે ખેલ થયો તેવો પણ તેમણે આરોપ લગાવ્યો. ઇન્ટરવ્યૂ બાદ અપાયેલી નિમણૂકો રદ કરવા વિજય પાનસેરિયાએ માંગ કરી છે. નવેસરથી લાયક ઉમેદવારની ભરતી કરવાની પણ પૂર્વ કોર્પોરેટરે માંગ કરી.
બે જગ્યાએ બે ઉમેદવારની જગ્યાએ સાત ઉમેદવાર લઈ લેવામાં આવ્યા અને જે ટોપરો છે, જેને રિટન એક્ઝામમાં સારા માર્ક્સ આવ્યા છે, ટેલેન્ટેડ છે, એમની બાદબાકી કરવામાં આવી અને જે નબળા ઉમેદવારો છે એમને સારા માર્ક્સ, ઇન્ટરવ્યૂમાં સારા માર્ક્સ આપી અને એમની પસંદગી કરવામાં આવી. આ સમગ્ર પ્રક્રિયામાં ગુજરાત સરકાર અને ભારત સરકારના નિયમો છે કે જ્યારે પણ કોઈ પણ ગૌણ સેવામાં ઇન્ટરવ્યૂ લેવામાં આવે તો જે ઉમેદવારો એના 3 ગણા ઉમેદવારોને જ ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવે છે. પરંતુ સુરત મહાનગરપાલિકા ભારત સરકાર અને ગુજરાત સરકારની ઉપર હોય એ રીતે તમામ પાસ આઉટોને ઇન્ટરવ્યૂમાં બોલાવે છે અને જે લોકો એસસીબીસીના ટોપર છે એમને પસંદગી કરવામાં નથી આવતી, જેના સારા માર્ક્સ છે. બીજું, ઓપન કેટેગરીના જે ટોપરો છે એમને ઇન્ટરવ્યૂમાં 6, 7 અને 8 માર્ક્સ આપીને બાદબાકી કરવામાં આવે છે અને જે નબળા ઉમેદવારો છે એમને 19 માર્ક્સ, 18 માર્ક્સ અને 17 માર્ક્સ ઇન્ટરવ્યૂમાં આપી અને મોટા પાયે ઇન્ટરવ્યૂમાં ગોબાચારી કરી ટેલેન્ટેડ અને સારા ઉમેદવારોની બાદબાકી કરી અને નબળા ઉમેદવારોનો લઈ અને સુરત મહાનગરપાલિકાએ મોટા પ્રમાણે ભ્રષ્ટાચાર અને ગેરરીતિ આચરી છે.